મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક સેન્ટર પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી, જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે. કલેક્ટર દ્વારા પણ લગભગ banaskantha થરાદ, વાવ, ભાભર બધી 296 જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા. કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ, બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે. સાથે સાથે લગભગ 228 વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા, 6867 વ્યક્તિઓનું સ્થળાંતર કર્યા છે. જેવી જ ખબર પડી ત્યાં જગ્યાએ અતિ વરસાદના કારણે લાઇટો જતી રહી હતી, 297 ગામમાં જે લાઇટો જતી રહી હતી, તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થાંભલાઓ ચાલુ થઈ ગયા છે, સબસ્ટેશન પણ ચાલુ થઈ ગયા છે. કલેક્ટર દ્વારા, એનજીઓ સરકાર, બનાસકાંઠા બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જ જગ્યાએ લગભગ 1.5થી 2 લાખ ફૂડ પેકેટો આપવામાં આવે છે. મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ 5 અધિક કલેક્ટર, 10 જેટલા મામલતદારો, 86 જેટલી વીજળીની ટીમ, 50 એટલે 80 જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ, બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા 316 જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા 1000થી 1500 જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્ત પરિવારોની અંદર 15 કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી થઈ રહી છે. અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યથી માંડી બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે, પાલનપુરના અમારા ધારાસભ્ય શશિકાંતભાઈ, ડીસાના ધારાસભ્ય, બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ 1.25 લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે, 1.25 લાખ જેટલી પાણીની બોટલો આપી છે, એમની પોતાની વેટરનરી ટીમ. એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ માનનીય મુખ્યમંત્રી સૂચના આપી છે, જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વેની કામગીરી પણ એ આજથી જ ચાલુ થઈ છે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે. જે જગ્યાએ પાણી ભરાયા છે, જે જગ્યાએ નથી જવાય એવું, ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ. અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પોતે અત્યારે પણ બપોરના સમયે અહીંયા આવી પહોંચ્યા છે.